Good morning, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? મજામાં જ રહો. તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો જો સવાર થઈ ગઈ, આઠ વાગવા આવી ગયા, આઠ વાગવા આઠ વાગવા આવી ગયા અને આપણે સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. જો નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં છે જો કેળા અને અમે સમાણું ને ભાકરવડી ને ચા દૂધ ને જો આ નાસ્તો કરવા બેસી ગયા. નાસ્તો કરીને કામે જાય છે ને હું જો આ નવી બેડશીટ છે ને એ બેડ ઉપર લગાવું છું કે ઓલા વિડીયામાં તમે જોઈએ છે. જો આ બેડશીટ કાપતી હતી ને હર્ષ કવરાવતો હતો, જો ફાઇનલી મસ્તની કાપી નાખી હતી અને પપ્પા આવ્યા હતી એટલે પૂર્વાબેનને આગળ ઊંઘ આવશે. જો ઘડીક રમે ને ફટાફટ હું આને બેડશીટ લગાડી દઉં છે ને ચારે બાજુ કોઈ કરીને હાંધા લઈ લો એટલે છે ને આમથી આમ ભેગી ન થાય બેડશીટ, નકર ઘડીએ ઘડીએ હરખી કરવામાં રહીએ. એટલે છે ને જો કાતર ને એવું લઈને જ બેઠી છું અત્યારમાં. જો આવી રીતના આમ ટાંકા લઈ લઉં, જો આવી રીતના આમ ટાંકા લઈ લઉં, દોરા કાપી નાખું, પછી ધોવાનું થાય તો એ દોરા કાપીને પછી ધોઈ નાખવાની. હાલો પેલા હું આ કામ કરી નાખું. બપોરે બપોરના સાડા બાર વાગી જશે અને જો પૂર્વા અહીંયા હોઈ ગઈ, હર્ષ જો અહીંયા હોઈ ગયો. બેડશીટ જો મસ્તની મેં લગાડી દીધી છે બધી બાજુ, પોએ કરીને ટાંકા લઈ લીધા એટલે હરખું રે. અને જો હજી આ ઓશિકાના કવર કરવાના બાકી છે, તો જો આમે કાપડ એમાંથી બપોર પછી ટાઈમ રહે ને તો ઓશિકા કરવાના છે. આ જો પૂર્વા પૂર્વા અને હર્ષ જો કામેથી આવી ગયા અને જમવાની તૈયારી કરી હતી, તો જમી લઈએ હવે. તો જો બપોરે જમવા બેસી ગયા છીએ. ફરી ગોળા બટેકાનું શાક બનાવ્યું છે, છાશ ને આમાં ભૂંગળા ભર્યા છે થોડા થોડા, આમાં નાખી કાવરી જાય ને એટલે. તો ભૂંગળા અને શેકેલું મરચું ને આ જો ખાવા મળ્યા એને, કારણ કે એને દોઢ વાગે કારખાનું ચાલુ થઈ જાય એટલે એને ઉતાવળ હોય. ચાલો જમી લઈએ. કી બજાર બેન લઈ જા. હાલો બેન સોયને ડેલા બહાર રમે છે, ત્યાં બધા બેઠા છે ને ત્યાં રમે છે. ને મારે છે ને માલ પાવાનો છે.
અને હર્ષના પપ્પા દોઢ વાગ્યા ને એ કામે આવી જશે અને મારે કામ થોડુંક હતું એ મેં કામ કરી નાખ્યું અને માલ પાવાના છે હવે. અને આ હર્ષભાઈ જો ઉપડા છે. ને આ જો વાતાવરણ છે ને, જો વાતાવરણ જુઓ તમે, વરસાદ આવે એવું થાય છે ને પાછું વાદળ વયો જાય છે. બપોરે ઘડીક સાટા હતા જેવા તેવા, અને જો અત્યારે તડકો આવી ગયો. માલ મારે પાવાના છે ગાઉને, તો ગાઉ પાય પછી બહાર પૂરવા પાસે જવાનું છે, તો પેલા ગાઉ પાયલો. કબૂતર જો સણવા આવ્યા. આગળ કુંડીએ ડોલ ભરવા જાય ને એટલે કબૂતર વયા જાય. પેલા માલ પાઈ લો ને પછી કબૂતર રહે ને તો એને સણ નાખી દઈશ એટલે એ ખાઈ લે, દાણા સણી જાય. તો ત્રણ ઉપર થઈ ગયું અને હર્ષને પૂરવાને એને જો તૈયાર કરીને ડેલાને બહાર રમવા વયા જશે. અને હર્ષના પપ્પા એ દોઢ વાગે કામે વયા જતા, એને રોજ દોઢ વાગે ચાલુ થઈ જાય એટલે હમણાં આઠમ સુધી એવું રહે. એ દોઢ વાગે કામે વયા જતા અને મેં બપોરે વાસણ ધોયા અને કપડાં ધોયા અને એવું બધું કર્યું. અને અત્યારે જો ત્રણ ઉપર થઈ ગયું, સાડા ત્રણ જેવું થયું છે. અને ગાવું જો ઊભ્યું છે ને મારે એને પાણી પાવાનું છે. અને કબૂતર જો અત્યારે સણવા આવ્યા, રોજ આવે હો કબૂતરને. આગળ હું આગળ કુંડીએ ડોલ ભરવા જાય ને પાણી ભરવા જાય ને હું કાવું હાટું એટલે કબૂતર ઉડી જાય. તો માલને પાયલો પહેલાં અને કબૂતર રહે ને તો પછી એને સણ નાખી. અને હર્ષને પૂરવાની ડેલા બહાર રમે છે અને મારે ગાવું ને પાણી પાણી નિરણ નાખીને કામ બધું થઈ ગયું છે. અને હું ઘડીક ટાઢા પર છે તો ઘડીક રમવાડું, ત્યાં એના પપ્પા આવી જાય. છ વાગ્યા સુધી અહીંયા નાસ્તો ને એવું બધું લેતા જાય એટલે નાસ્તો કર્યા કરે, પાણી ને બાણી ને બધું નાના રેમા કરે. ને પછી પાંચ છ વાગે પૂરવાને હુરાવાનું હોય ને એટલે પૂરવાને હુરાવાનો ટાઈમ થઈ જાય ને એના પપ્પાને આવવાનો ટાઈમ થઈ જાય. પછી હું પૂરવાને હુરાઈ દઉં ને એના પપ્પા નાસ્તો કરીને પછી દિયાસને નીંદ લેવા જાય વાડીએ ગાડી લઈને ને એવું બધું કરે ને ત્યાં પૂરવા જાગી જાય પછી એને એ રાખે અને હું રસોઈ બનાવી નાખું. તો હાલો આપણે જલ્દી ગાઉને નીંદ નાખીને બહાર જઈ બેહવા. પૂરવાની અહીંયા રમે છે. તો કબૂતરાને સાણ નથી નાખીને એટલે આમ છૂટા છૂટા સણે, નકર સણ નાખેલું હોય ને એક જગ્યાએ સણતા હોય. તો પેલા પાણી પાયલો ગાવું ને જો કબૂતર રહે ને કબૂતર રહે નહીં ઉડી જ જાય. હું અહીંયા પાણી ભરવા જાય એટલે ઓલા પાણી કુંડી એના પાણી ભરવા જાય એટલે તો હશે તો નાખતી જાય દાણા. મારે વાટે ઊભો રે. હર્ષ મને બોલાવા આવ્યો હતો. તો જો આ નાસ્તો લઈ લીધો બહાર અને નીચે સેવડો છે, ભૂંગળા છે, અને જો આ પાણી એવું બધું બહાર ડેલી બહાર રાખવીને તો ખાય ને રમે ને એવું બધું કરે છોકરા.
હાલો બોલો.
તો નવ વાગી જાય, મોડું થઈ ગયું હતું. પાવભાજી વાળા આવ્યા હતા, કેન્દ્રવાળા. નવ વાગી જાય ને જો વાળું કરવા બેસી જાય ને વાળુમાં જો મસ્તનું રીંગણાનું શાક બનાવ્યું છે ને છાશ ને જો આજ પહેલી વાર પટ્ટી મરચાં બનાવ્યા છે. સ્વાદમાં આન પપ્પાએ સાયખા છે, કેવા લાગે?
મસ્ત ના છે. પૂરી બેન ડિસ્કો કરે છે.
મસ્ત બન્યા ને બેને જો ખાઈ લીધું છે, પી લીધું. આ ભાઈ.
ગલ્લો ખોલીને બેહા છે ભાઈ.
એનો સિલર
ધોરી બેન મહેંદી લેવા આવ્યા છે.
મહેંદી દેખાડજો. જો મેં મહેંદી લઈ દીધી, કેવી લાગે કોમેન્ટ કરજો. ચાલો વાળું કરી લઈએ બધા, વાળું કરવા હાલો.